ગીર સોમનાથમાં સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામમાં આજે પણ ભવાની ગરબી મંડળ દ્વારા પ્રાચીન ગરબાની રમઝટ જોવા મળે છે. વર્ષોની પરંપરા મુજબ પ્રાચીન રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં બાળાઓ જગદંબાના વિવિધ પ્રકારના સ્વરૂપમાં અને બાળકો કાઠિયાવાડી ટ્રેડિશનલ પહેરવેશમાં રાસ ગરબા રમે છે અને ભારતની સનાતન સંસ્કૃતિ ટકાવી રાખવાનો એક વિનમ્ર પ્રયાસ કરે છે. નવરાત્રીના આ પાવન પર્વ દરમિયાન વર્ષો પહેલાથી ચાલી આવતી પરંપરા મુજબ યુવાનો દ્વારા જૂની ઢબનો ગરબો રમી માતાજીની આરાધના થાય છે, જેમાં માતાજીના ગરબા, કાન ગોપીનો રાસ, દાખલા રાસ, ટીપણી રાસ આવા ઘણા બધા જૂનવાણી પદ્ધતિથી રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ રાસ ગરબા જોવા માટે આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો આવે છે. આજે પણ આ પ્રશ્નાવડા ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા અકબંધ જોવા મળે છે, જેથી આપણી પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહી છે, જેને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળે છે.
અહીંયા અમારા શ્રી ભવાની ગરબી મંડળ છેલ્લા ઘણા સમયથી, અમારા જન્મ પહેલાંથી પણ આ પરંપરાગત પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરે છે. આજે અમારા ગરબી મંડળની અંદર 50થી 55 બાળાઓ અને બાળકો રમે છે. દર વખતે અમારી પરંપરા, જૂની પ્રાચીન પરંપરા જાળવીને અમે આ બધી કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને બાળકોને, બાળાઓને અમારી શક્તિ પ્રમાણે સમસ્ત ગામના સહકારથી જે કંઈ પણ સ્વૈચ્છિક ફાળો થાય તેમાંથી લાણી આપી અને બાળાઓને રાજી કરીએ, બાળકોને રાજી કરીએ છીએ. અને આવી રીતે 9 દિવસ મા જગદંબાની સેવા, પૂજા, ભક્તિ અમારાથી જે કંઈ પણ કાલી ઘેલી ભાષામાં થાય છે તે અમે કરીએ છીએ. આવી રીતે અમે 9 દિવસ માના આ ભક્તિભાવભર્યા પર્વનું ઉજવણું કરીએ છીએ.
આજ પ્રશ્નાવડા ગામમાં પરંપરા જે સાચવી રાખી છે, શું કહેશો?
અમારી પરંપરા આજ ઘણા વર્ષોથી એક જ પ્રકારની આ પરંપરા, આપણી વૈદિક પરંપરા પ્રમાણે અમે પ્રાચીન રાસ જ રાખીએ છીએ બધા. એમાં બાળકો અને બાળાઓને કોઈ પણ અર્વાચીન રાસ પદ્ધતિ એવું અમે ઉપયોગ કરતા નથી અને ફક્ત માના ગરબા છે, રાસ છે, કાન ગોપીનો રાસ છે, હાંડા રાસ છે, બેડા રાસ છે, ડાકલા રાસ છે, આવા અલગ અલગ રાસ, તાળી રાસ છે, ટીપણી રાસ, આવા બધા રાસો અમે લઈએ છીએ. અને આજુબાજુના ઘણા ગામથી પણ અમારા ગામની અંદર માણસો બધા જોવા આવે છે. અને આ રીતે અમે શ્રી ભવાની ગરબી મંડળ, અમારા બધી આખી ટીમ, અમે યુવાનો બધા આ 9 દિવસ માતાજીની આ ભક્તિ કરીએ છીએ.